એમાં આપણે કંઈક જાણવાનું, જાણી પછી એની અંદર જાણ્યા પછી એને માણવાનું. ખાલી જાણીને બેસી રહ્યો તો કોઈ મેળ પડવાનો, પણ જાણ્યા પછી આ વસ્તુને માણવાની મજા આવે. અને એ વાત બધા સંતો એક જ વાત કરે છે કે આખી દુનિયાને આપણે ઓળખા, પણ આપણે આપણને ન ઓળખાય ત્યાં સુધી મોટી ભૂલ છે. આ આપણને જાતે ને જાતે આપણે ઓળખી ન કામ, એના માટે સદગુરુ માધ્યમ જોવે. અને સદગુરુ તમને એના જેવા બનાવી દે કે જે હું છું એ તમે છો, આવું વચ્ચે જે પડદો છે ને એ કાઢી નાખે. અને વચ્ચે પડદો એ મારા ને તારાનો છે અને એ માયા છે. કારણ કે આપણી ભારતની સંત માતા ગંગા સતી કે હું અને મારું આ બધું મનના કારણ પાનબાઈ, પણ જો મનથી મટી જાય. સુંદર સ્વાદ સમજવાની એક છે કે જો દેહ છે ને એ તો નાશવંત છે, સંતો કહે છે દેહ છે પોચ ભૂતોનો જે બનેલો એ નાશવંત છે, પણ નાશવંત કેવી રીતનો અહીંયા સુધીનો સીમિત. બાકી જે તત્વ છે એ નાશવંત થતો, એ તત્વ તો જેનું જે છે એની અંદર એમાં સમાવેશ થઈ જાય. કારણ કે વધે નહીં કે ઘટે નહીં, વધે ઘટે નહીં અને રાખે બરાબર, કાયમ રહે કીર્તારા. આ તત્વ એમાં હમાઈ જાય તો આ દેહ કોઈ વાતને સમજવાનો છે. જે પણ ગુરુ મહારાજનો વચન છે, જે પણ શબ્દ છે, એ ગુરુ મહારાજ આપણને જ્ઞાન વડે સમજાવે છે, પણ એ શબ્દો આ શરીર સમજવાનું છે નહીં. અને ભગવાન કૃષ્ણજી ગીતામાં એવું કહે છે, એની અંદર પ્રમાણ આપ્યું છે કે હે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે. એ તો અમર છે જ, અવિનાશી એટલે વિનાશ નથી થતો એવો છે જ. તો જેનો વિનાશ ના થઈ એને કોઈ શબ્દની જરૂર છે? આત્માને આ સત્સંગની કોઈ જરૂર છે? અને શરીર કોઈ સમજવાનું તો આ બે માંથી ડખો કને પડ્યો છે? બસ બસ આટલી વાત આપણને સમજાઈ જાય ને તો આપણું આ જીવન આ ટોણું આવ્યું છે એની વાત છે. આ તો નહીં મળે એવો એ તો વાયદાની વાતો છે કે મનખા જેવો ટોણો વાલીડે નહીં મળે, પણ નહીં મળે એ તો વાયદાની વાત, બજારની વાત છે. અને એમાં આપણે કોઈ જોવા જવું નહીં, કારણ કે ભવિષ્ય કોઈના હાથમાં નહીં અને ભૂતકાળમાં વીતી ગયેલું છે, પાછું આવવાનું નથી. આ વર્તમાન ભૂમિની વાત છે ને એટલે કોઈ લગ્ન કરો ને તો ગોર મહારાજે કહે છે સમય વર્તે સાવધાન. આ સમય આવ્યો છે ને એમાં જો માણસ વર્તી જાય અને સાવધાન થઈ જાય તો એનું જીવનનો બેડો પાર થઈ જાય, ને કે થાય એવું નહીં.
કારણ કે આગ તો કોરે મોરે લાગી રહી છે. ઉર્જંગી ભગત, આગ લગી છે બડી ભારી, ગગનમાં આગ લગી બડી. અરે બ્રહ્મા ભી જલ ગયા, વિષ્ણુ ભી જલ ગયા, જલ ગયા શંકર જટાધારી. આ ગગનમાં આગ લગી છે બડી ભારી. સૂર્ય જલ ગયા, ચંદ્ર જલ ગયા, જલ ગયા નવલખ તારે. આગ લગી છે આ બડી ગગનમાં. આ એવી આગ લાગી છે અને એ આગમાંથી બચવું હોય તો મહાપુરુષો કહે છે કે સત્સંગ રૂપી છોટો આપણા જીવનમાં ઉતરી જાઓ. ગુરુ મહારાજનું વચન છે ને, એ વચન ચૌદે લોકમાં રમી રહ્યો છે. પોચ કર્મ ઇન્દ્રિયો, પોચ જ્ઞાન ઇન્દ્રિયો, ચાર અંતકરણ ઇન્દ્રિયો, આ ચૌદે ઇન્દ્રિયોનો જે લોક બન્યો છે ને એમાં આર્યો રમી રહ્યો છે. આ વચન અને એનાથી જ આર્યું સર્જન થયું છે અને એનાથી વિસર્જન થયું છે. વચને થાપન ને વચને ઉત્થાપન, વચને હે પાનબાઈ મંડાય ધણીનો આ પાઠ. આ ધણીઓમાં આવે ખરો, પણ પાટ મોડે તો ધણી આવે, ને કે એકલા ધણીને કોઈ જરૂર જ નહીં, એ તો અમર છે જ. અને એટલે સંત મહાપુરુષોએ નિરલભાઈ કીધું, ઊંચી છે કોઈ અમર વેલી. કેવી વેલી? અમર, જે મરી ન શકાય એવી વેલી. કોઈ દાડો આવ્યો આ કોઈ મરતો નથી, કારણ કે આત્મા મરતોય નહીં કે જન્મતો. ઉગી છે કોઈ અમર વેલી, મોય પ્રેમ રૂપી સિંચ્યા છે પોણી. ગુરુ મારા સતની વેલડીએ અમર ફળ લાજે. સત્યની જે વેલડી આવે છે, વેલડી એટલે વેલો કહેવાય, અને એની વેલે આ આ જે આવ્યું છે ને એ એમાં ફળ લાગે છે, જેમાં રૂઢ દત્ત ફળ લાગે છે. પણ આ ફળ આપણને ખાતે આવડે. જો ગુરુ મહારાજ મળી જાય ને એની રીત આપણને શીખવાડી હતી ને, તો આ આ ટોણું આવ્યું છે એ આપણું પાર પડી જાય. અને આ રીત પાર પાડવાની વાત છે હો, બીજી નહીં. નહીતર મહાપુરુષો કે ગમે એટલું, હમણાં સુંદર વાત ના કરી મહારાજે કે ગમે એટલું કરશો, કરોડો રૂપિયા ભેળા કરશો ને તો છેલ્લે, અને અમે હાલ તો હરાજ ચાલે, હવે હરાજામાં ચાલુ થઈ જાય પાછું ઘણું બધું. જીવતા બાપ કો કોઈ ન પીજે, મુએ કો લોગ લગૈયા, મુઠ્ઠી ભર ચાવલ લેકે કૌવે કો બાપ બનાયા, હંસલા ઉડી જાય અકેલા. જીવતા હતા ને બાપ તો ઉદયને પથારીએ કોઈ દાડો મોણો નહીં બેઠો. નક્કી કરી લેજો, હોમાંથી કોક એક નવ્વાણું તો નહીં જ બેઠા એમ. બાપે હારો રોટલો માંગ્યો, એ દાડ રોટલો નહીં આલ્યો, હવે શીર તમે કાજુ બદામ નાસીને ખવડાવશો તો કોણ ખાય? અને તો ડોહન ડોશી બે કે છે ફોટામાં અમુક વાર કે કે જે દીકરાઓએ મને ધક્કા આલ્યા, જે દીકરાઓએ મને આમ જીવતે જી હખણા ન લેવા દીધા, એની ડેલીએ પાછા કાગડે થઈને જાવું કેવી રીતે એમ? આ તો હાહુ વહુ બે આવું હરાજ આવીને શીર નાખવાનું ચાલુ કર્યું.
ગોમના ચોકે કાગડા ભેગા થયેલા ઘણા બધા, આવું વહુ કે હેડ બેટા આપણે તાર હાહરા શીર નાખ્યા અને તો શીર અસલ પૂરી બે શીર નાખવા ગયા. વાસ વાસ કરે, પણ એમાં બધું ટોળું બેઠું ને એક કાગડો શેઠ તો બેઠેલો. પેલા કાગડો નજીક નો આવ્યો, પેલા ડોશીમાં નાખી, પણ કેવી રીતે આવે? એટલે વહુએ પૂછ્યું કે બા, મારા હાહરા કેટલી વાર છે? મારા હાહરો આવે તમે મને ફોન તો કરજો, હું લાજ કાઢું. હાહુબાઈએ કીધું કે બેટા હજી આયા નહીં. કે બાપા પેલા ભાઈ શેઠ તો એક બેઠો કે ઈ રાત છે કે પણ ઈરા એકલા ચમ બેઠા, બધું ટોળું હોય છે ને, કે જિંદગીમાં કોઈના ભેળો આ જીવતો હતો તોય નહીં બેઠો, હવે તો ચોથી ભેળો આવે ગયો. એટલે ચોક ભેળા બેસજો, ભેળા બેસો તો કોક કલ્યાણ થાય, ને કે થાય એવું. અને એટલા માટે મહાપુરુષો કહે છે કે માનવ દેહ મોઘો મળ્યો છે. આ મોઘામાં મોઘો જો દેહ મળ્યો હોય તો મોણાનો છે, બીજો કોઈ નહીં સાહેબ. જીવનમાં આખી દુનિયા ચૌદે બ્રહ્માંડમાં ફરશો ને તો મનુષ્યથી મોટું કોઈ દેવ નથી, મનુષ્ય વિનાનો કોઈ દેખાતો નથી દેવ. તમે હૃદય કરો ને વિચારા, દાસ હોમદાસ સાચું ભજે, આ તો સંતો કરે છે પોકારા. આ મનુષ્ય સિવાનો બીજું કોઈ દેવ દેખાતું નહીં. તમે જેને પણ શ્રદ્ધા છે, મંદિર છે, બનાવ ના નથી, પણ એની અંદર બેસાડવા વાળા તમે અને એનું ઊભું કરવા વાળા તો તમે કોણ છો એ ઓળખવાની મહાપુરુષો શાસ્ત્રોમાં વેદોમાં મારી વાત કરી. એ સ્થાનક છે, એની અંદર પ્રતિષ્ઠા કરો, બધું થાય, પણ તમે કરો ને તો તમે કોણ છો એ ઓળખવાની વાત છે. અને એ ભગવાન કૃષ્ણજી ગીતામાં કીધું કે આત્મ તત્વ એ અર્જુન અમર છે. આ આત્મતત્વ છે એને ઓળખી લ્યો. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રે રહ્યું. તમે કરી લ્યો આત્માનું કલ્યાણ, જીવન થોડું રે રહ્યું. બાળપણ ને જવાનીમાં અડધું રે ગયું, હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં, કારણ કે બધા શાખી બોલે છે. શાખીમાં નહીં બોલતા, કાયા જર્જરી જાય પછી બેઠું રહેવા હે. જર્જરી એટલે ગયડાપણું, જે વૃદ્ધાપણું આવશે ને ઘડપણ આવશે. પછી કે ડુંગરા તો ઉંબરા છે, પાદર છે પરદેશ, માથામાં થોડા કેસ થયા. આ ઘડપણ કને મોકલ્યું, કારણ કે એ જેમ આપણને ભૂત છે, બસ આ હુજી જાય એના માટે ભજન છે. કે જો કદાચ સતત જિંદગીની અંદર ગુરુ મહારાજનું ભજન હશે ને તો છેલ્લી વેળાએ લાદ ઈરો રાખે રાખે નહીં, કારણ કે સતત એનો ઘસારો હોય તો ઈ જ તમને યાદ આવે, બીજું આવે નહીં. અને એટલા માટે મહાપુરુષો કહે છે હો, કે મોઘો મનુષ્ય દે ફરી રે ફરીને એ નહીં આવે વારંવાર, એ ભાઈ તું ભજી લે ને કીર્તાર. જૂઠી છે કાયા નહીં, જૂઠી છે માયા, અન જૂઠો છે કુટુંબ પરિવાર. રાજા ભરતરી જો ગોપીચંદ છોડ દિયો રે ઘર બાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. જૂઠી કાયા, કાયા એટલે આપણું શરીર જૂઠું, કારણ કે ગમે ટાઈમે આવ્યું પડી જાય પડી જાય ને એટલે જૂઠું છે. કારણ કે દાસ ધીરા બાપાએ કીધું કે સંસાર ધુમાડાના બાઝકા, જેમ ધુમાડો આકાશમાં સડન પવન વેગે વેરાઈ જાય ને એમાં શરીરને વેરાતે વાર નહીં લાગે, એવું મહાપુરુષો કહે છે. સંસાર ધુમાડાના બાઝકા રંગ પતંગનો ઉડી જાય, જેમ આકડાના થૂર, આ આકડા ઉપર પેલો થૂર જમ્યો ને વાયરો આવે ને ઉડવાનું ચાલુ થઈ જાય ને એમાં શરીરમાં એવો વાયરો ચાલુ થાય ને વાયુનો ઉડી જાય. એટલે જૂઠી કાયા ને જૂઠી છે માયા. માયા શું છે? જેને તમે નહીં અને મોની બેઠા છો, જે કાયમિક રહેવાની આપણા માટેની નથી, એને મોનીને બેઠા એ જ મોટામાં મોટી માયા. જૂઠી કાયા ને જૂઠી છે માયા ને જૂઠો છે સબ ગુરુ કુટુંબ પરી. કારણ કે આપણે સંતો કહે છે કે સાચું કહું છું જૂઠું ના લેતો, તારા મુવા કુટુંબને સંભાળ. આર્યો અવસર તો ચૂચી ગયા તો ખાસો જમનો ઘણા ગયા. જો તારા બાપ દાદાને પૂછ્યા એ જતા રહ્યા, તારા બાપા જતા રહ્યા ને તું એક દાડો જવાનો, એટલે જૂઠું છે. પણ જતા જતા કોઈક જીવનમાં મહાપુરુષો કંઈક કરી દો, તમારા નામની કંઈક સત્યની કમાણીઓ, સદગુરુની સેવા, સાચું સ્મરણ અને સજ્જનનો શણગાર, સજ્જનનો સત્ય વસ્તુનો તમે શણગાર કરી લો. દાસ સતાર કે હરિ ભજીને ઉતરો તમે આ ભવ હરિ ભજી લો, પરમાત્માનું ભજન કરી લો. હરિને ભજવાની રીત કોણ શીખવાડે? એ ગુરુ મહારાજ શીખવાડે. બીજા તો કે દુનિયા તમારે શીખવાડવા બેઠી જ છે. તમારે આગળ ચાલવું હોય તો ચાલો, ગુરુ મહારાજ સંતો કહેતો આગળ ચાલવું હોય તો ચાલો, પાછું ખેંચવા તો દુનિયા બેઠી જ છે. ઊંચું તમારું ઉડવું હોય તો ઉડો, નીચે પાડવા વાળી તો બેઠી જ છે. અને એટલે મહાપુરુષો ભજન કરજો, કંઈક જીવનમાં સારું આપણાથી થાય એટલું કરી લેજો. કારણ કે હોરસંગબાનો દેહ નહીં રહ્યો એમ આપણો એક દાડો રહેવાનો.